આજના આ કળિયુગમાં શ્રવણ જીવિત હોય તેવો કરુણાત્મક લાગણીના સંબંધોનો કિસ્સો સામે આવ્યો હતો. લીંબડી ખાતે વૈકુંઠધામ વૃદ્ધાશ્રમમાં રહેતા સવિતાબા, જેની ઉંમર બાણું વર્ષની છે, પતિના મૃત્યુ પછી સવિતાબા વૈકુંઠધામ વૃદ્ધાશ્રમમાં રહે છે. વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી બાની સેવા કરતા, જ્યારે બા પણ મહેશભાઈને દીકરાની જેમ ગણતા હતા. બાને દીકરો મળી ગયો અને દીકરાને બા મળી ગયા હોય તેવા માતૃત્વના દ્રશ્યો જોવા મળતા હતા. થોડા દિવસ થયા સવિતાબાની તબિયત નરમ ગરમ રહેવા લાગી. એક દિવસ તબિયત વધારે ખરાબ થઈ જતા મહેશભાઈ સેવા કરતા હતા અને બાએ કહ્યું, બેટા, આજે ઈશ્વરનું તેડું આવે તેમ છે, સવાર નહીં કાઢું. મહેશભાઈએ હસતા હસતા કહ્યું, બા, ઉપરનું તેડું આવે તો આપણે ના ન પાડી શકાય, પરંતુ તમારી કંઈ ઈચ્છા હોય તો કહો, એ હું પૂરી કરી શકું. બાએ કહ્યું કે હવે કોઈ ઈચ્છા નથી, હવે જીવવાની પણ ઈચ્છા નથી. કેટલાય સંબંધો સુખ દુઃખ આપી ગયા, પણ તારી પાસે આવ્યા પછી મને જે લાગણી મળી છે તો મને એમ થાય છે કે તું મારો દીકરો છે અને તું જ મારા અંતિમ સંસ્કાર કરજે. હું તારી કંઈ નથી છતાં તું મારી સેવા કરે છે. મને થાય છે કે તું મને અંતિમ સંસ્કાર કરે તો મારો આત્મા શાંતિ પામે. બા દ્વારા બોલાયેલા આ શબ્દો સાંભળીને મહેશભાઈ તેમજ રૂમમાં રહેલા બધા વૃદ્ધોની આંખમાં આંસુ આવી ગયા. કેટલાક તો મોટે અવાજે પણ રડી પડ્યા. આ લાગણીના સંબંધો હતા. કેટલો બધો વિશ્વાસ. મહેશભાઈએ આંખમાંથી આંસુ લૂછતા બાને કહ્યું, તમારા અંતિમ સંસ્કાર ચોક્કસ હું જ કરીશ. ભલે તમારી સગા સંબંધી આવે, પરંતુ અંતિમ સંસ્કાર મારા હાથે જ કરીશ. મહેશભાઈની વાત સાંભળીને બાને શાંતિ થઈ. તાવ ઉતરવા લાગ્યો. બાએ આંખો મીચી શાંતિથી સૂઈ ગયા. આ વૈકુંઠ વૃદ્ધાશ્રમમાં આશરે કુલ ચોવીસ વૃદ્ધ વડીલો એક પરિવારની જેમ પરસ્પર પ્રેમ, હૂંફ અને સહાનુભૂતિની છતમાં રહે છે. આ કળિયુગમાં ઘણા કિસ્સાઓ સમાજને લાલબત્તી સમાન સાબિત થયા છે, તો ઘણા કિસ્સાઓ સમાજને સંસ્કૃતિ અને સંસ્કારના દર્શન કરાવે છે. GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.